તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત હળવદમાં ખોવાયેલા નવ મોબાઈલ ફોન માલિકોને પરત કરાયા. હળવદ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી હળવદમાંથી આશરે કિંમત રૂપિયા બે લાખ એક હજાર ચારસો ને સત્યાસીના કિંમતના નવ જેટલા ખોવાયેલ મોબાઈલો શોધી કાઢી અરજદારોને હળવદ પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા. Story report by Ramesh Thakor, Halvad.
આજરોજ અત્રે હળવદ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ખાસ કરીને આ કાર્યક્રમ કરવાનો હેતુ એ છે કે રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ વસ્તુ ગુમ થાય છે, એની રજૂઆત થાય છે, તે શોધી અને જે તે માલિકને પરત કરવામાં આવે છે. અહીંયા નવ જેટલા મોબાઈલની આપણને ફરિયાદ મળેલી હતી કે આટલા મોબાઈલ ગુમ થઈ ગયા છે. આ અંગે અહીંના પીઆઈ આરટી વ્યાસ અને એમના ટીમના યુવરાજસિંહ સતત સીઈઆઈઆર પોર્ટલ ઉપર વોચ ઉપર હતા કે આ મોબાઈલની જેવી ભાળ મળે અથવા લોકેશન ટ્રેસ થાય તો તાત્કાલિક મેળવી લેવા. આજરોજ નવ જેટલા મોબાઈલ મેળવવામાં આવ્યા છે, જેની કિંમત બે લાખ ઉપરની છે અને આ તમામ મોબાઈલ છે એ નવે નવ મોબાઈલ મોબાઈલના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે અને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં એમની હાજરીએ અમારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.